આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી ન્યુ શહેર માં SMC ની કચરાની દોડતી લાયસન્સ વિનાની નંબર પ્લેટ વિનાની કચરાની ગાડીઓ બેદરકારી पूर्वक વાહન ચલાવવા વગેરે શહેર માં SMC ની કચરાની દોડતી લાયસન્સ વિનાની નંબર પ્લેટ વિનાની કચરાની ગાડીઓ બેદરકારી पूर्वक વાહન ચલાવવા વગેરે ટ્રાફિક પોલીસ ની ઝુંબેસ માં મનપાની ગાડીઓ ચલોલ મલો પકડાતા કાર્યવાહી કરવામાં સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ ખાસ સૂચના કરેલી કે ભારે અકસ્માત થાય છે એના પર અંકુશ આવે જેના તમામ ગાડીઓને

તમામ ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક જ ગાડીઓ ચેક કરવામાં આવશે એના લાયસન્સ ચેક કરવામાં આવશે તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે